ચિન્ટુનું કામ સરળ થયું. ભાગ ચાર, ગરગડી અને તેના ફાયદા. ગરગડી એટલે કે Pulley આપણા કાર્યને સરળ બનાવે છે. તેના દ્વારા કૂવામાંથી પાણી ખેંચવામાં અથવા તો ભારે વજનવાળી વસ્તુઓને ઊંચે ઉઠાવવામાં સરળતા રહે છે. ગરગડી એ પ્રથમ શ્રેણીનું ઉચ્ચાલન છે. તેના બંને છેડા પર ભાર અને પ્રયત્ન બળ હોય છે અને વચ્ચે આધાર હોય છે. આ ગરગડી સ્થિર છે અને તેની બંને બાજુએ લગાવવા પડતા ભાર અને પ્રયત્ન બળ સમાન છે. જો કે તેમાં લાગતું પ્રયત્ન બળ ભાર જેટલું જ છે. આવી રીતે ભારને ઉઠાવવો વધારે સુવિધાજનક હોય છે. પરંતુ ભારનું વિભાજન પણ કરી શકાય છે. આપણે આ સ્થિર ગરગડી એટલે કે ફિક્સ્ડ પુલીમાં એક સરકે એવી ગરગડી એટલે કે મૂવેબલ પુલીને જોડી દઈએ. જુઓ કે આ સરકતી ગરગડી સ્થિર ગરગડી સાથે ક્યાં જોડાયેલી છે. હવે ધ્યાનથી જુઓ કે ભારનું વિભાજન કેવી રીતે થયેલ છે. સરકતી ગરગડીની બંને દોરી પરનો ભાર કુલ ભારથી અડધો હોય છે. તેથી સ્થિર ગરગડીની બંને બાજુનો ભાર પણ વાસ્તવિક ભાર કરતાં અડધો થઈ જાય છે અને તેથી જ તો તેમાં લગાવવું પડતું બળ પણ અડધું થઈ જાય છે. જો આપણે બીજી એક સરકતી ગરગડી તેના પર લગાવીએ તો શું થશે? પહેલી સ્થિર ગરગડી પર લગાવવું પડતું બળ હવે ફરી એક વખત અડધું થઈ જશે. કુલ સાઠ કિલોગ્રામનો ભાર છે. પહેલી ગરગડીની એક બાજુએ ત્રીસ કિલોગ્રામ ભાર અને બીજી બાજુએ પણ ત્રીસ કિલોગ્રામ ભાર છે. બીજી સરકતી ગરગડી તેને ફરીથી વહેંચી દે છે. વચ્ચેની ગરગડીમાં બંને બાજુએ પંદર કિલોગ્રામનો ભાર છે. માટે સ્થિર ગરગડીની બંને બાજુનો ભાર પંદર કિલોગ્રામ થઈ જશે. તેથી સાઠ કિલોગ્રામનો ભાર ઉપાડવા માટે પંદર કિલોગ્રામ પ્રયત્નબળ લગાવવું પડશે. યાંત્રિક લાભ એટલે કે મિકેનિકલ એડવાન્ટેજ. જો ઉઠાવેલ ભારની સરખામણીએ લગાવેલ પ્રયત્નબળ ઓછું હોય તો આપણે કહીએ છીએ કે મશીનના કારણે યાંત્રિક લાભ થયો. આ ઉચ્ચાલનમાં સાઠ કિલોગ્રામ ભારને ત્રીસ કિલોગ્રામ પ્રયત્નબળથી ઉઠાવી શકાય છે. માટે અહીંયા યાંત્રિક લાભ સાઠ કિલોગ્રામ ભાગ્યા ત્રીસ કિલોગ્રામ છે, એટલે કે બે છે. હવે કહો કે જો ભાર વીસ કિલોગ્રામ છે અને પ્રયત્ન બળ બે કિલોગ્રામ છે તો યાંત્રિક લાભ કેટલો થશે?
આ એક ગરગડીની મદદથી સાઠ કિલોગ્રામ ભાર ઉઠાવવા માટે સાઠ કિલોગ્રામ વજનની જરૂર છે, એટલે કે યાંત્રિક લાભ માત્ર એક છે. તો શું તમે કહી શકો છો કે આવું શા માટે છે? આ ગરગડીમાં સાઠ કિલોગ્રામ ભારને પંદર કિલોગ્રામ પ્રયત્નબળ દ્વારા ઉઠાવી શકાય છે, માટે યાંત્રિક લાભ સાઠ કિલોગ્રામ ભાગ્યા પંદર કિલોગ્રામ એટલે કે ચાર છે. હવે આ વ્યવસ્થામાં કેટલા પ્રયત્નબળની જરૂર પડશે અને તેનો યાંત્રિક લાભ કેટલો હશે? કહો તો જરા.